નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર ને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાઈ ચૂક્યા છે. જે જગદીશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી જી નમસ્કાર બેન.
જગદીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો ગઈકાલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની કમાન અમિત ચાવડાને સોંપવામાં આવી. ફરીથી અમિત ચાવડાને જે છે તે પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. હવે કોંગ્રેસમાં શું નવા જૂની થશે?
કાંઈ નહીં, જે યથાસ્થિતિ છે કોંગ્રેસમાં ન જૂથવાદ ઘટશે, ન કોંગ્રેસનો ઉદ્ધાર થશે, ન જીર્ણોદ્ધાર થશે.
હમ જી જી
જેવી congress છે એમાંય ભાગલા પડશે અને congress હતું એના કરતા પણ થોડીક બદતર સ્થિતિમાં મુકાશે.
જી
એનું કારણ એ છે બેન, અમિત ચાવડા સક્ષમ ને સારા માણસ છે અને ઓબીસી ને સત્યાવીસ ટકા અનામતનો લાભ મળવો જોઈએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં. એ અમિત શાહ અમિતભાઈ ચાવડાએ ઝુંબેશ ચલાવી હતી એટલે એને યશ મળવો જોઈએ અને મળ્યો.
જી જી
પરંતુ કેવળ અમિત ચાવડા ઓબીસી ચહેરો છે એટલે કોઈ ઓબીસી સમાજ એની ઉપર ઓળઘોળ થઈ ન જાય.
જી
તમારી તમારી નજર ઓબીસી બેંક ઉપર છે એટલે ઓબીસી થોડા તમારા થઈ જાય, સમજી લ્યો.
હમ
એમ તો નજર મારી નજર છે રિલાયન્સ પેટ્રોકેમિકલ્સ ઉપર એટલે મારું થઈ જાય, એવું ના થાય.
જી
એના માટે થઈને તમારે બાકીની જે પ્રોસેસ છે, મહેનત છે એ કરવી જોઈએ. હવે એ મહેનત તમે ન કરો તો કોઈ શું કામ તમને મત આપે?
જી હમ
હવેનો યુગ એવો છે બેન, કોઈને વાયદાના વેપારમાં રસ નથી.
જી
તમે ઓબીસી વોટ બેંક ઉપર નજર રાખો, પણ ઓબીસીના કલ્યાણ માટે થઈને તમારી પાસે કોઈ યોજના ખરી?
હમ
હવે યોજના ન હોય તો હું ઓબીસી છું એટલે ઓબીસી મારી ઉપર ઓળઘોળ શું કામ થઈ જાય, મને કયો?
જી
ગઈકાલે બધા જ મીડિયામાં આવ્યું કે માસ્ટર સ્ટ્રોક, માસ્ટર સ્ટ્રોક. ભાઈ શેનો માસ્ટર સ્ટ્રોક?
હમ
કે ભાઈ ઓબીસી ચહેરો છે અમિત ચાવડા એટલે કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક નાખ્યો અને કોંગ્રેસની નજર હવે ઓબીસી ઉપર છે.
હમ હમ
તો એમ તો મારી નજર ટાટા બિરલા ઉપર છે, લ્યો.
<laughs> જી
એટલે થઈ થોડું, એટલે ભલામણ બહુ કરી, પાગલપણની કઈ સીમા હોવી જોઈએ. મારી નજર જ છે લ્યો ટાટા બિરલા ઉપર છે, હું જન્મ્યો ત્યારથી.
જી જી
એવું ન હોય ભાઈ સાહેબ. તમારે ઓબીસીના કલ્યાણ માટે કંઈક કરવું હોય તો બીજાનો વારો આવવા દેવો જોઈએ.
હમ
અમિત ચાવડા જૂના ને જાણીતા છે. હવે આ અત્યારે બે પરિવાર એવા છે, ચાવડા અને સોલંકી, કે એન can પ્રકારેણ gujarat congress ઉપર એનો જ હંમેશા કબજો હોતો હોય છે.
હમ
તો બીજા બધાએ શું પાથરના જ પાથરવાના?
જી હમ
ખરેખર કોંગ્રેસે કરવાની શું જરૂર હતી? હવે જ્યારે કે મતદાર પોતે એકદમ એલર્ટ થઈ ચૂક્યો છે, નાત જાતના વાળામાં બહુ હવે માને એવું નવી પેઢી નથી.
હમ
કમસે કમ બેન તમારા જેવી યંગસ્ટર પેઢી જે આવી છે મતદારોની, એને આમાં બિલકુલ રસ નથી તમે કઈ કાસ્ટના છો, કઈ ફલાણાના છો, કોઈ ઢીકણા છો, તમે કામના કેટલા છો, કોમના નહીં.
હમ જી. એટલે કાસ્ટિઝમ નહીં ચાલે જગદીશભાઈ.
બિલકુલ નહીં ચાલે બેન. આ હજી જે લોકો કાસ્ટિઝમની આધારે ખેતી કરી રહ્યા છે રાજનીતિની, એ બિલકુલ એના પક્ષનું અધપતન નોતરી રહ્યા છે.
હમ હમ જી.
હવે એક વસ્તુ નક્કી છે બેન, લોકોને કામના માણસની જરૂર છે, કોમના માણસની નહીં.
હમ જી
કોમ જુદી ઘટના છે, કામ જુદી ઘટના છે. Work is workship.
જી
હવે તમારો કર્મ જ તમારો ધર્મ છે. તમારે કોઈ પણ રીતે સમાજને પરફોર્મન્સ બતાવવું પડશે,
જી.
વાયદાના વેપાર નહીં હાલે. હવે અત્યારે શું છે, અમિત ચાવડાને ઓબીસીના ચહેરા તરીકે મૂક્યો. ગુજરાતમાં ઓબીસીની વસ્તી એમ કે પાસઠ ટકા જેવી છે ને આમ ને તેમને, બધી વાત સાચી છે, એમાં ના નથી, પણ એ બધી રેઢી થોડી છે કે કોઈ કોઈ એનો નાથ નતો ને તમે પેલી બોણી કરી, એવું થોડું છે.
હમ હમ
તો ભારતીય જનતા પાર્ટીના ઓબીસી નેતા શું કરશે? એ મરચા ખાંડશે?
જી.
એની પોતાની એક વોટ બેંક છે ને, એનાય સમર્થકો છે, આમ આદમી પાર્ટી છે. હવે જે લોકો ભાજપ કોંગ્રેસમાં નારાજ થાય એને તો સારામાં સારા પ્લેટફોર્મ તરીકે અત્યારે કમસે કમ આમ આદમી પાર્ટીની વાતો છે.
હમ
તો ઈ ઓબીસી ન્યા ફંટાયેલા છે ને.
જી.
કોંગ્રેસને ખરી રીતે તો ખબર જ નથી કે એની વોટ બેંક હવે એને ઊભી કરવી હોય તો કઈ રીતે કરવી પડે.
કરવી પડે. હમ
એણે બેન માઇનોરિટીઝ ઉપર વર્ષો સુધી શાસન કર્યું ને માઇનોરિટીને પોતાના માયના, એને ખબર નથી. તો હવે ઓવેસી આવી ગયા છે ને તમને કોઈ કાળો કાગડો મત નથી આપે એમ.
હમ જી.
ઓવેસી નતા ત્યાં સુધી તમારો એકાધિકાર હતો તમારો, એટલે કોંગ્રેસનો. પણ હવે ઓવેસી એમાંય આવી ગયા, છોટે ઓવેસી બડે ઓવેસી.
હમ હમ
ટૂંકમાં રાજકારણ એ ધીકતો ધંધો છે, એ હવે બધાને ખબર પડી ગઈ છે.
જી.
સેવા બેવા કુછ નહીં હે, એ બધું ખોટી નાટક છે, એવું કઈ હોય નહીં. સેવા બેવા કાંઈ છે નહીં. સેવા કરવામાં તમે કોઈ નેતા એવો સાંભળ્યો અત્યારે કે ભાઈ મારે સો વીઘા જમીન હતી ને આ હું પક્ષમાં સેવા કરવા આવ્યો પ્રજાની, સો માંથી પચીસ રહી, હવે પંચોતેર ટકા વેચાઈ ગયું, સાંભળ્યું ક્યાંય?
હમ જી, નહીં નહીં.
ઉલટાના ઉલટાના સો વીઘા જમીન હોય તો એક હજાર વીઘા કરીને દે બે વર્ષ.
વીઘા કરીને દેશે, હા.
એટલે હવે જનતાને એ ખબર પડી ગઈ એમ. પેલા શું હતું બેન, બહુ ખબર પડતી નહીં અને એમ માનતા કે ભાઈ આ લોકો આપણા માટે જજુમે છે ને આમને તેમને.
હમ
હવે સમાજના નામે ચરી ખાય છે પણ સમાજનું ભલું નથી કરતા.
જી.
એટલે અમિત ચાવડાના આવવાથી કોંગ્રેસનો જરાય દળદર ફીટે એમ નથી. ઉલટાનું બેલેન્સ નહીં કરીને, સંતુલન નહીં જાળવીને કોંગ્રેસે જે જૂની ખામ થિયરી હતી એના જેવી જ પદ્ધતિ અપનાવી છે.
હમ
ખામ થિયરીમાં પણ ક્ષત્રિય, દલિત, માઇનોરિટીઝ અને આદિવાસી આ લોકો હતા.
હમ
અત્યારે તુષાર ચૌધરીને આદિવાસી પટ્ટા તરીકે એમ મૂક્યા છે. હવે તુષાર ચૌધરી અમરસિંહ ચૌધરીના પુત્ર.
હમ
હવે તમારે જો ચૌધરી વોટ બેંકને આકર્ષવી હોય તો ચૈતર વસાવા જેવો એક ઉમેદવાર શોધી કાઢવો જોઈએ જે પ્રજાની વચ્ચે રહેતો હોય.
હમ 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 એક્ટિવ હોય એમ.
હવે તુષાર ચૌધરી, હા, યુવાન હોય, ઝઝુમતો હોય.
હમ
આપણે કેમ જિજ્ઞેશ મેવાણી છે, દલિત નેતા છે તો છે,
હમ
ચૈતર વસાવા આદિવાસી નેતા છે તો છે, ગોપાલ ઇટાલિયા એ આમ આદમી પાર્ટીનો લડાયક ને યુવા નેતા છે તો છે, જયેશ રાદડિયા સહકારી ક્ષેત્રનો હાંડ છે તો છે, જે છે એ તો છે, એમાં ક્યાં ઇનકાર છે?
હમ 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 હમ
એમ તુષાર ચૌધરી હવે ખાઈ ખદેલા માણસો છે. એના બાપા મુખ્યમંત્રી હતા, પોતે પાછા કેન્દ્રમાં મંત્રી રહી ચુક્યા છે, બે ચાર વખત સંસદ સભ્ય રહ્યા હતા, ધારાસભ્ય.
હમ
તમારા સિવાય કોઈ સારો માણસ તમને મળતો નથી કોંગ્રેસને.
હમ હમ
કોઈ નવોદિત રાહુલ ગાંધી ખુદ આવીને અહીં કહી ગયા હતા કે લંગડા ઘોડા નહીં ચાલે, બગીના ઘોડા છે ને બગીમાં રખાશે, રેસના ઘોડાને મેદાનમાં મુકાશે.
હમ
આ અમિત ચાવડા અને તુષાર ચૌધરી કોઈ એંગલથી તમને રેસના ઘોડા દેખાય છે, લાગે છે ખરા?
હમ
કોઈ એંગલથી ખાઈ પી ઉતર્યા છે.
જી હમ
હા, અમિત ચાવડા એ થોડાક યંગ છે એટલે વાત કરો, પણ એ વર્ષોથી સત્તા ઉપર છે અને એના આવવાથી કઈ સત્તા કોંગ્રેસે મેળવી લીધી મને કયો?
જી.
બધે હાર તો પામ્યા જ છે.
હમ
તો જેનો કોઈ કરિશ્મા નથી, એ સારો હોય એ ઠીક છે, પણ કરિશ્મા કઈ છે નહીં તો બેલેન્સ કરવામાં શું વાંધો એમ કહું. હવે આખી આખી સૌરાષ્ટ્રની લોબીને અત્યારે આ લોકોએ દરકિનાર કરી.
હમ હમ
કોંગ્રેસમાં અત્યારે ઉત્તર ગુજરાતને મહત્વ મળ્યું, સૌરાષ્ટ્રને બિલકુલ નહીં. તો તમે શું માનો છો, સૌરાષ્ટ્રવાળા સમસમીને બેસી રહે કોઈ દી? શું કામ બેસી રહે?
જી.
એટલે આવતીકાલે શનિવારે સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓની એક ચોક્કસ જગ્યાએ બેઠક મળવાની છે.
હમ હમ
એ બેઠક નક્કીમાં એમાં નક્કી થશે કે આપણે હવે રણનીતિ શું ઘડવી.
હમ જી. એટલે પાટીદારો પાટીદારો નવા જૂની કરવાના મૂડમાં છે.
અને એ રણનીતિ, હા, નવા જૂની કાંઈ નહીં, નીકળી જાય. બીજું નવા જૂની બીજું ત્યાં કોઈ પાસે કાંઈ નથી. સાંભળો, નવા જૂની એટલે બીજું ત્યાં ક્યાં એ લોકો કોઈ એની પાસે જાદુ ચિરાગ છે?
જી જી
એ ચલક ચલાણું ને ઓલે ઘેર ભાણું.
હમ
ટૂંકમાં અહીંથી હવે ધરાઈ ગયા, નથી મજા આવતી તો હાલો હવે બીજો પક્ષ સ્થાપીએ, એટલે કે બીજે પાર્ટીમાં જઈએ.
હમ
અને અત્યારે એક જ છે હમ ખાવા પૂરતું, આમ આદમી પાર્ટી.
આદમી પાર્ટી. જી
હવે એક જ છે આમ આદમી પાર્ટી, બરાબર, બીજું કઈ છે નહીં. કોંગ્રેસ ભાજપમાં જવાય એમ નથી અને કોંગ્રેસમાં એ કંટાળી ગયા, જાવું ક્યાં?
જી જી
અને હવે કઈ નવો મોરચો બોરચો કઈ કરે તો એ લાંબો મેળ પડે નહીં, છતાંય વિચાર છે આ લોકો.
મોડર્ન.
એટલે કાંઈ રણનીતિ બણનીતિ બધા ખોટા શબ્દો મીડિયાના છે. હરામ બરોબર કોઈ પાસે કઈ પાવલું હોય, વિઝન નથી કોઈ પાસે.
જી
સૌને પોતાના રોટલા શેકવા છે જનતાના નામે.
જી. જગદીશભાઈ, જિગ્નેશ મેવાણીની એવી અપેક્ષા હતી કે તેમને કોઈ ઉચ્ચ સ્તરીય પદ આપવામાં આવશે, પરંતુ તેમના કદમાં વધારો ન થયો.
હમ ક્યાંથી વધારો થાય? જિગ્નેશ મેવાણીને દલિત સિવાય કોઈ દેખાતું નથી, તો બીજા કોઈ માણસો છે કે નહીં?
હમ જી.
ગુજરાતમાં એવો જ નેતા હાલે જે અઢારે વરણને સાથે લઈને ચાલે.
હમ
દલિતના નેતા છે ને દલિતનું તાણે એમાં જરાય ખોટું નથી, પણ બીજા માણસ તો છે કે નહીં? દલિત સમાજમાં એટ્રોસિટીના કેસ એ વધારે પડતા કરે છે ને સવર્ણોને હેરાન કરે છે એવી ફરિયાદ છે. એના વિશે કોઈ દિવસ ભાઈએ કંઈ સાંભળ્યું કે જિગ્નેશ મેવાણીએ કીધું હોય એના સમાજને કે ભાઈ આવી રીતે તમે સવર્ણોને હેરાન ન કરો, આ કોઈ શસ્ત્ર નથી, આ તમારા આત્મસન્માનની વાત છે, પણ એનો અર્થ એમ નથી કે તમે કોકને દબાવીને એટ્રોસિટીના નામે પૈસા પડાવો કે ધમકાવો.
ના. હમ હમ
જ્યાં સુધી આવી બેલેન્સિંગ વાત કોઈ ન કરે ત્યાં સુધી નેતા કહેવાના લાયક નથી. તો એક પ્રકારની ગેંગ થઈ.
હમ
એટલે કોંગ્રેસવાળા પોતે આ કોંગ્રેસે કીધેલા વર્ઝન છે કે એને અમારે આગળ લાવવાના થતા નથી, એને આગળ લાવીએ તો આખે આખી દલિત વોટ બેંક જે છે એને કબજે કરવાનું કામ ભાઈ કરે આપણા મેવાણી, અને કોંગ્રેસ કોરાણે રહી જાય.
હમ હમ
તો દરેકને આમાં પોતિકા ગણિત છે.
હમ
એટલે અને ભાઈ જે છે મેવાણી એને પણ હવે રાષ્ટ્રીય રાજનીતિમાં થોડાક વધુ રસ છે, રાજ્યની રાજનીતિમાં ઓછો, કારણ કે તેઓ શ્રી હવે યંગસ્ટરને ઓલા કહેવાય ને દલિતોના મસીહા તરીકે
ઓળખાય.
ઓળખાવાની એની ધગશ છે. એને એમ છે કે હું હવે મિની બાબા સાહેબ આંબેડકર થઈને જાઉં, અને એના સમાજમાં તો એનું નામ છે, એમાં ના નહીં, બરાબર.
જી.
તો એ એની રાજનીતિ કરવા માંગે છે, ગુજરાતના માયાવતી કે ગુજરાતના કાશીરામ જે ગણો તે.
હમ હમ જી.
એટલે આ સ્થિતિમાં ટૂંકમાં કોઈ કરતા કોઈને સમાજની ખરેખર પડી નથી. પંચોતેર વર્ષ ત્યાં પડી હોત તો અત્યારે આપણે બધા સુખી હોત ને ક્યાંય દુઃખનો દાડો ન હોત. હજી તમે બધા જ લોકો પાર્ટીવાળા શું કે છેવાડાના લોકોને અમે, એટલે છેવાડું કેટલું છે કહું, આ પંચોતેર વર્ષ હજી છેવાડું નથી આવ્યું કે તમે બધા પેવાડાના લોકો છે છેવાડે આવતા રહ્યો ને.
<laughs> જી. હમ
આ બધું ઉલ્લુ બનાવવાના કારખાના છે, જનતાને આંખમાં ધૂળ નાખવાના. પ્રજાએ સમજી ગઈ છે કે આમાં આપણું દળદર ફીટે એમ નથી, એટલે એણે એની રીતે રસ્તા કરી લીધા.
હમ
પણ કોંગ્રેસે અત્યારને આપણે કોંગ્રેસની ચર્ચા કરીએ, એણે ભૂલ કરી છે.
અનબેલેન્સ કરીને અસંતુલિત ટીમ, એક ઉત્તર ગુજરાતને જ મહત્વ આપ્યું, સૌરાષ્ટ્રને નહીં, મધ્ય ગુજરાતને નહીં, બાકીના ગુજરાતને નહીં, તો એ એને એની રણનીતિક દ્રષ્ટિએ યોગ્ય ન ગણાય. જી
જી, ધન્યવાદ જગદીશભાઈ આપનો જોડાવા બદલ.
નમસ્કાર.